વડોદરાના માંજલપુર વિસ્તારમાં આવેલા ધોળીકુઈ ઝુંપડપટ્ટીને તોડીને તરસાલી ખાતે વુડા મકાનો નાગરિકોને નવી વ્યવસ્થા મકાનો ફાળવવામાં આવ્યા છે. હાલ આ તમામ મકાનો બહુ જર્જરિત અને રહેવા માટે અયોગ્ય હાલતમાં દેખાઈ રહ્યા છે. સ્થાનિક રહેવાસીઓ જણાવે છે કે મકાનોમાં દિવાલોમાં તિરાડો, ધાબામાંથી પાણી ટપકે છે. વરસાદમાં મકાનની અંદર પાણી ભરાઈ જાય છે. દરેક ઘરમાં પાણી ટપકે છે. મૂળભૂત સુવિધાઓ જેવી કે પાણી, લાઇટ, ગટર સહિતની ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. વારંવાર ફરિયાદ કરવા છતાં કોર્પોરેશન દ્વારા કોઈપણ કાર્યવાહી કરવામાં આવતી નથી. આસપાસ ગંદકીનો ભરમાર હોવાથી બાળકો અને વૃદ્ધો અને આરોગ્યની મુશ્કેલી ઊભી થઈ રહી છે. રહેવાસીઓનો આક્ષેપ છે કે કોર્પોરેટર હોય કે ધારાસભ્ય, કોઈપણ લોકપ્રતિનિધિએ અત્યાર સુધી કોઈ વિઝિટ કરી નથી.
આ તરસાલી વિસ્તાર છે અને વોર્ડ નંબર સોળમાં લાગે છે અમારું. અને અહીંયા સમસ્યા એવી છે કે પહેલાં તો પાણી ઘણું લીકેજ છે અને ગટરો ઉભરાય છે. પાણી આવે છે ખરું, નો ડાઉટ, પણ ગટરો બહુ ઉભરાય છે. રોડ રસ્તાની સુવિધા નથી. અને જ્યારથી મકાનો મળ્યા છે, આજથી દસ વર્ષ થઈ ગયા મકાનને, પણ ત્યારથી જ્યારથી રહેવા આવ્યા ને ત્યારથી પાણી બધાના ઘરોમાં ટપકી રહ્યું છે. કોઈ કોઈક જગ્યા પર તો દિવાલો ક્રેક થઈને પોપડા નીચે પડી ગયા છે. મોદી સાહેબ એક ટાઈમ એવું કહે છે કે અમે ગરીબોને આવાસો આપીએ છીએ, પણ એ આવાસના તો કોઈ ઠેકાણા જ નથી હોતા. અને એમાં ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આ પોલમાર થયેલો હોય કે હલકી ગ્રેવિટીનો માલ યુઝ થયેલો હોય છે એવું લાગી રહ્યું છે. અને
તમને લાગે છે કે અટલાદરા જેવી ઘટના બની શકે?
હા, ગમે ત્યારે પણ ઘરમાં સૂતેલા હોય ને રાત્રે માધવનગર અટલાદરા જે બન્યું હતું, જે ટાઈમે દોડભાગ મચી ગઈ હતી, ઘણા લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે.
હમ.
એવું ના બની શકે એના માટે સરકારશ્રીની અપીલ છે કે જલ્દીથી આની પર નિર્ણય લેવામાં આવે, અમારી કોઈ વિઝિટ લે અને એનાથી અમને કંઈક આનાથી એ મળે કે ભાઈ સુવિધા મળે, એનાથી એને રીકન્સ્ટ્રક્શન કરવામાં આવે અમારું, એવી અપીલ છે.
અગાઉ કોઈ તમે રજૂઆતો કરી છે?
હા, અમે ઘણી વખત કોર્પોરેશનમાં રજૂઆત કરી છે, અરજીઓ કરી છે. અમારી અરજીઓનો કોઈ જવાબ આપતા નથી. અમે જઈએ તો અહીંયા મૂકી દો, પછી જોઈ લઈશું એવું કહીને દસ વર્ષ ચાલી ગયા છે, કોઈ આવતું નથી અમને જોવા માટે.
કોણ છે કોર્પોરેટર, વિધાનસભા ધારાસભ્ય?
કોર્પોરેટરમાં છે ઘનશ્યામભાઈ સોલંકી, એ અમારા વોર્ડ સોળના કોર્પોરેટર છે.
હમ.
એમાં પણ એક પણ વખત આવ્યા નથી અહીંયા જોવા માટે.
કેટલી વાર આવ્યા છે અહીંયા જોવા માટે?
કોલ કરીએ તો આવું છું, મિટિંગમાં છું, આમ છું, એવું બધું કહે છે.
એટલે ખાલી વોટ લેવા આવતા હોય એવું લાગે?
બસ ખાલી વોટિંગ માટે જ એ લોકો કરતા હોય છે. પણ આ વખતે અમે વોટનો ટોટલી બહિષ્કાર કરવાના છીએ, કોઈ પણ વોટ આપવા માટે જવાનું નથી.
હમ. શું નામ છે આપનું?
ધીરજકુમાર રતિલાલ બને.
આ લગભગ દસ વર્ષથી રહીએ.
કઈ જગ્યા છે?
તરસાલી ઓડાના મકાન બાયપાસની બાજુમાં, મેન ગટરની બાજુમાં.
શું સમસ્યા છે અહીંયા? શું સમસ્યા છે અહીંયા?
આ બસ પાણી ભરાય, પાણી પડે ઘરોની અંદર, રહેવું કેવી રીતના?
હા, કેટલી તકલીફો પડી રહી છે?
બહુ તકલીફો, બધી જ રીતે તકલીફ છે.
પહેલાં ક્યાં રહેતા હતા તમે?
પહેલાં અમે ધોરીકોઈમાં રહેતા હતા.
હા, તો તમારા જે ઝૂંપડા હતા એ તૂટી ગયા બાદ તમને આ મકાન મળ્યા સરકાર તરફ.
એ હા હા, ઝૂંપડા હતા એ અમારા તૂટી ગયા. હાથ દરજે છે ને અમારા ઝૂંપડા સારા હતા, પણ અહીંયા રહેવું બહુ અઘરું છે.
હા, સરકારે તમને પાકા મકાનો બનાવી આપ્યા છે, શું કહેશો?
મકાનો પાકા મકાનો બનાવી આપ્યા, પણ બધા થાપા પડે છે, તૂટીને ખલાસ થઈ ગયું મકાન.
બરાબર. તમને લાગે છે કે આ મકાનો પડી જાય એવી હાલત છે?
હા, પડી જાય, પડી જાય, મકાન પડવાની તૈયારી જ પડે છે.
શું માંગ કરો છો કોર્પોરેશનથી?
શું માંગ કરીએ? અમને વ્યવસ્થિત મકાન બનાવીને આપો, નહીં તો પછી સારું કરી આપો.
હમ.
બીજું શું કહેવાના?
શું નામ છે આપનું?
મારું નામ સવિતાબેન પૂજાભાઈ પરમાર.
Vijay Chauhan, Divyang News, Vadodara.